નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ફતેપુરાની કોર્ટના જજ શ્રી જે જે ગઢવીની બદલી થઈ જતા સ્થાનિક વકીલો દ્વારા વિદાય સમારંભ યોજવામા આવ્યો. મળતી માહિતી મુજબ તારીખ 18/5/2024ના રોજ ફતેપુરા કોર્ટના જજ શ્રી જે જે ગઢવીની બદલી ફતેપુરાથી મોરબી કોર્ટમાં થતા તેમનો ફતેપુરા વકીલ મંડળના પ્રમુખ શ્રી પ્યારેલાલ કલાળ, બારના વકીલ મિત્રોએ કોર્ટનો વહીવટ સ્ટાફ દ્વારા જજ સાહેબ સમય દરમિયાન કરેલ સાચી કામગીરીને ધ્યાને રાખી અને ઉત્સાહભેર વિદાય સમારંભ યોજવામા આવ્યો હતો. ફતેપુરા તાલુકાના મુખ્ય મથક છેલ્લા 2 વર્ષના સમયથી ફરજ બજાવતા જજ શ્રી જે જે ગઢવીની આજે ફતેપુરા તાલુકાના વકીલ મંડળના પ્રમુખ શ્રી પ્યારેલાલ કલાળ, નાઝર શ્રી સરકારી વકીલ, કોર્ટનો વહીવટી સ્ટાફ, વકીલ મંડળના સેક્રેટરી અમલિયાર રાઠોડ, ખંડેલવાડા વગેરે મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ફતેપુરાના વકીલશ્રીઓએ ફુલાર ચાદર ઉઢાડી અને નાળિયેર પકડાવી ધામધૂમથી વિદાય સમારંભ યોજવામા આવ્યો હતો અને શ્રી જે જે ગઢવીની જજ સાહેબ આગળ સારી પ્રગતિ કરી બઢતી મેળવવા ફરી દાહોદ જેવા પછાત વિસ્તારમાં તેમનો ગરીબ અસીલોને લાભ મળે તેવા આશીર્વાદથી અનોખી રીતે વિદાય સમારંભનો કાર્યક્રમ જજ સાહેબ પરિવારની હાજરીમાં અનિવાર્ય જણાતી હતી અને અંતે જમી અને છૂટા પડ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, i7 news Gujarati, Dahod.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો i7 news Gujarati.